ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં આહિર સમાજની સભા યોજાઈ હતી. ભાવનગરના કરદેજ ખાતે આહિર સમાજનું સંમેલન યોજાયું હતું. ભાવનગર લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં આહિર સમાજ દ્વારા કરદેજ ખાતે સંમેલન યોજવામાં આવ્યું હતું. કરદેજ ખાતે યોજાયેલા આ સંમેલનમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા મોદી સરકારની આરોગ્ય સહિતની વિવિધ યોજનાઓ અંગે આ સંમેલનમાં જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમ એવા વડાપ્રધાન છે કે જે આહિર સમાજના ઇષ્ટદેવના દર્શન દરિયામાં જઈને કર્યા હતા. આ સંમેલનમાં પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા તેમજ જીતુ વાઘાણી અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિતના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એક આહિર સમાજ છે કે આહિર સમાજને હંમેશા
મેળવ્યો છે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી સીઆર સાહેબના સન્માનને વધાવીશું. જેઓ
બોલ દ્વારિકાધીશ કી
એના ઉપરનો ભરોસો અને પાર્ટીએ જે એના ઉપર ભરોસો મૂક્યો છે એને સાર્થક કરવાનો સતત તેઓ પ્રયત્ન કરી.
દેશના શક્તિશાળી લોકોમાં જેમનું 47મું નામ છે એવા આદરણીય
યોજનાઓને લાભ મળે તેના માટેના સતત પ્રયાસો કરતા રહ્યા છે. દરેક વ્યક્તિને માન અને સન્માન સાથે સરળતાપૂર્વક સૌ કાર્યકર્તાઓને સાથે લઈ
ત્યારે આપણા સૌની જવાબદારી બને છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબને તો આપણે ત્રીજા વખત વડાપ્રધાન બનાવીએ. હોય ત્યારે એક જ મારે દાખલો દેવો છે કે આપણી
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે તો બીજા 5 લાખ રૂપિયા ગુજરાતના તમામ આવા લોકોને એ વધારાના આપ્યા છે. એ રીતે 10 લાખ રૂપિયા સુધીની કોઈ પણ સારવાર હોય તો આ 50 કરોડ લોકોને જે આયુષ્યમાન કાર્ડ મળ્યું છે અને એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂર નથી. આવી યોજના કોંગ્રેસ કે કોઈએ પણ ક્યારે વિચારી નથી. આ ગરીબના બેલી મોદી સાહેબને ગરીબોને શું પરિસ્થિતિ હોય છે એનો ખ્યાલ છે અને એટલા માટે કામ કરતા હોય છે. મોદી સાહેબે બહેનોને પણ અધિકાર અપાવ્યા. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% રિઝર્વેશન ગુજરાતમાં આપ્યું. એના કારણે જો તમે હમણાં ભાવનગરના મેયર હમણાં સુધી કોઈ બેન હતા? હમણાં સુધી હતા? હા, હમણાં સુધી મેયર હતા. સુરતમાં મેયર પણ બેન હતા. આજે અમદાવાદના મેયર, વડોદરાના મેયર બેન છે. જિલ્લા પંચાયતમાં પણ બહેનો બેઠી છે અને 50% તો સભ્યપદ એ પણ બહેનો પાસે છે. મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી લોકસભાનું નવું ભવન નિર્માણ કર્યું. ઐતિહાસિક ભવન ઐતિહાસિક સમયમાં નિર્માણ કર્યા પછી પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો અને એની અંદર એમણે આ દેશના તમામ રાજ્યોમાં અને લોકસભામાં પણ 33% રિઝર્વેશન બહેનોને આપ્યું. 2029 પછી થનારા ઇલેક્શનની અંદર આજે 543 સીટ લોકસભાની છે. નવા સીમાંકન પછી લગભગ 725થી 750 સીટ એ આખા દેશમાં લોકસભામાં થશે અને એમાં લગભગ 225થી 250 જેટલી બહેનો એ લોકસભામાં આવવાની છે. અમારા ભારતીબેન હમણાં બેઠા છે, નવા ઉમેદવાર નીમુબેન છે, એ પણ ભાવનગરનું પ્રતિનિધિત્વ કરવાના છે. પણ પછી તો રિઝર્વેશન હશે, એ સીટ પર બહેનોનો અધિકાર એ એમણે નક્કી કરી લીધો છે. ફક્ત એમણે એટલું જ નહીં કર્યું, પણ આ દેશની સીમાઓની સુરક્ષાની જવાબદારી, એનું નેતૃત્વ એ પણ બહેનોને મોદી સાહેબે આપ્યું છે. મોદી સાહેબે આ બહેનોના ટેલેન્ટને ઓળખીને એમણે આ બહેનોને આ સીમાની સુરક્ષાની જવાબદારી સાથે દુનિયાને અને દેશને પણ મેસેજ આપ્યો છે કે આપણા દેશની બહેનો પણ સક્ષમ છે, આપણા દેશની સીમાઓની સુરક્ષા કરવા એના માટે શક્તિમાન છે અને એટલા જ માટે એમને જવાબદારી આપી છે. ફક્ત એ સક્ષમ છે એટલું જ નહીં, પણ જે ચંદ્ર ઉપર જે ચંદ્રયાન ગયું, આપણે એના માટે ખૂબ પોસાયા, પણ તમને કદાચ ખબર ન હોય કે એના જે સાયન્ટિસ્ટોની ટીમ હતી એમાં 50% બહેનો હતી. એમની મહેનત, એમની લગન, એમની હોશિયારી, એના કારણે આ ચંદ્રયાનને મોકલવામાં ખૂબ સરળતા થઈ હતી.